ખેડાના કપડવંજના લાલ માંડવા ગામમાં વિવાદ. મહિલા તલાટી અને પૂર્વ વીસી વચ્ચે વિવાદ. મહિલા તલાટીનો પૂર્વ વીસીએ વિડીયો કોલ વિડીયો કર્યો વાયરલ. અરજદાર પર તલાટી ગુસ્સો કરતા હોવાનો વિડીયો વાયરલ કર્યો. મહિલા તલાટીનો આરોપ, એડિટ કરેલો વિડીયો વાયરલ કરાયો છે. મહિલા તલાટી નમ્રતા પ્રિયદર્શીની પોલીસ સ્ટેશનમાં અરજી.
બે દિવસનો ટાઈમ આપું છું, તમે પુરાવો કાઢી આપો, જાઓ. તમે કોઈને લઈને ના આવશો, તમારે મારી જોડે ડાયરેક્ટ ચર્ચા કરવાની હોય, કોઈ પણ ને લઈને નહીં આવવાનું તમારે.
તમે એવું કીધું કે નામ નહીં એમનું ઓનલાઈન.
તમારે મારી જોડે ચર્ચા કરવી, એ બેન જોડે ચર્ચા કરવી તમારે એમ કહો. એ બેન તમને આકારણી આપશે. તમે પુરાવો લાવો.
આકારણી આપવાની વાત નહીં, તમે એમ કહો છો ઓનલાઈન છે જ નહીં.
મેં તમને બે દિવસનો ટાઈમ આપ્યો ને, બે દિવસનો ટાઈમ આપ્યો ને, તમે પુરાવો ગમે તે રીતે લાવો. એ બેનને હું ઓળખતી નથી, હું તમને ઓળખું. તમે અરજદાર છો ને? અરજદાર કોણ છો તમે?
અરજદારની
છો ને મારા. બે દિવસનો ટાઈમ આપ્યો છે, તમે શોધી લાવો, જાઓ.
એટલે એ શોધ
બેન ઘેર આવું મેં તમને ફોન કરું છું પોલીસ સ્ટેશન.
કરી દો, કરી દો, ના ના કરી દો એટલે ખબર પડે.
મગદુમભાઈ, પોલીસ સ્ટેશને ફોન કરો.
તો તલાટી મેડમ ખૂબ જ ગુસ્સામાં જોવા મળ્યા. આ વિડીયો વાયરલ થયો છે. અરજદાર ઉપર તલાટી મેડમ ગુસ્સો કરતા હોય એવો વિડીયો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા જલ્પેશ પટેલ. જલ્પેશ, આખી ઘટના શું છે?
પૂનમ, વાત કરીએ ઘટનાની તો ઘટનામાં ચોક્કસ વિડીયો વાયરલ થયો છે, પરંતુ જે મહિલા તલાટી છે તેના કહ્યા પ્રમાણે વિડીયો ખૂબ લાંબો છે, પરંતુ આ છત્રીસ સેકન્ડનો માત્ર ને માત્ર વિડીયો કાપી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે તેવા આક્ષેપ લગાવ્યા છે. મહત્વની બાબત છે, વિડીયોમાં જે રીતના કોઈ અરજદારને ધમકાવતા હોય તેવું માલુમ પડે છે.
જલ્પેશ, આપને અટકાવવા માંગીશ. હાલમાં આપણી સાથે લાલ માંડવા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી નમ્રતા પ્રિયદર્શી જોડાઈ ચૂક્યા છે. નમ્રતાજી, આ આખી વાત શું છે?
એમાં એવું છે કે મારે હું તો હમણાં બે મહિના પહેલાં જ અહીંયા હાજર થયેલી છું આ ગામમાં, લાલ માંડવામાં.
હા હા
એ પહેલાં આ બેન જે છે પ્રિયંકાબેન શ્રીમાળી, એમને કોમ્પ્યુટર ઓપરેટર વીસી તરીકેથી એમની ફરજમાંથી છૂટા કરવામાં આવેલા હતા અને એમને ઉપરથી છૂટા કરવામાં આવેલા હતા.
હમ હમ બરાબર.
એમાં મારું એમાં કોઈ રોલ નહોતો.
હમ હમ
અને પછી બેન સતત આવતા હતા, મને કહેતા હતા કે તમે મને પાછા લો, હવે મારી એવી કોઈ સત્તા છે અને મેં એમને છૂટા કર્યા નથી લેવા માટેની.
હમ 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 હમ
છતાં પણ મેં એમને કહ્યું હતું કે તમે થોડો એવું આ જે અત્યારે જે વર્તણૂક છે તમારું બદલો, ચેન્જ કરો, તો પછી અમે આગળ વાત કરીશું. છતાં બી એ બેન રોજે રોજ અમારા ટાઈમે અમે જ્યારે બી ત્યાં પહોંચીએ ત્યાંથી લઈને ત્યાં આવે, ફોટોગ્રાફ કરે, ખોટી રીતે ચર્ચા કરે, ખોટી રીતે બોલે અને અભદ્ર વર્તણૂક કરતા હતા.
હમ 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 બરાબર.
પણ અમે એમને બે મહિના સુધી અમે જે શું કહેવાય, માહિતી અધિનિયમ બે હજાર પાંચના સંદર્ભે અમારી પાસે જે માહિતી માંગતા હતા એ અમે એમને પૂરી બી પાડતા હતા.
હમ હમ
જે નહોતી આપવાની હતી એ માહિતી અમે એમને લખાણમાં લખીને આપતા હતા કે આ માહિતી નથી આપી શકાય એમ. પણ એ સવારે અમે જ્યારે બી ત્યાં પહોંચીએ એટલે ત્યાંથી લઈને સાંજ સુધી એમનું એ આવે, હેરાનગતિ કરે, ખોટી રીતે ચર્ચાઓ કરતા હતા.
હમ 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 હમ
તો એ દિવસે બી લગભગ એ સવારે સાડા દસના આવેલા હતા અને એ જ્યારે આ રીતનું વીડિયો એમણે મારો ઉતાર્યો, એની કંઈ આખો વીડિયો છે એ એમણે ક્રોપ કરીને મૂકેલો છે, એટલા જ છત્રીસ સેકન્ડનો વીડિયો એમણે મૂકેલો છે.
હમ હમ
અગાઉ એમણે અભદ્ર વર્તન કર્યું અને ખોટી રીતે એમણે અમને ઉકસાવવાની કોશિશ જે કરી એ વીડિયો એમણે નથી વાયરલ કરેલો, પણ એમણે આ છત્રીસ સેકન્ડનો વીડિયો વાયરલ કરેલો છે.
બરાબર. નમ્રતાબેન, આ વિડીયો વાયરલ થયો પછી તમે અરજી કરી કે આ બેનની વર્તણૂક બાબતે તમે પણ પહેલા કોઈ અરજી કરેલી છે?
વર્તણૂક બાબતે અમે એમને કોઈ એવું કોઈ અરજી કરેલી નથી, કારણ કે બધા અમારા ઉપરી જે બી છે અથવા તો ગામ ગ્રામજનો છે એમને વાકેફ જ હતા કે આ બેન આ રીતનું વર્તન કરે છે અને એમને ઉપરથી છૂટા કરવામાં આવ્યા હતા.
હમ હમ
એટલે એમની વર્તન બાબતે મેં બી એમને કોઈ એટલું બધું, એટલે મેં એમને કહ્યું હતું કે બેન, તમારે જે પણ કંઈ માહિતી જોઈતી હોય તમે પત્ર વ્યવહાર દ્વારા માહિતી તમે આપલે કરો, અને બાકી તમને એવું કંઈ લાગતું હોય કે મારા મારી માહિતીથી તમને અસંતોષ લાગતો હોય તો તમે આગળ જઈ શકો છો. બાકી એવી કોઈ અરજી મેં એમના કરી નહોતી.
બરાબર. જી, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ.